નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના પીપરલા ગામે ભાગવત સપ્તાહમાં સમૂહલગ્નોત્સવ અને યજ્ઞોપવિત્ર આજે યોજાયું. તળાજા તાલુકાના પીપરલા ગામે ભાગવત સપ્તાહમાં સમૂહલગ્નોત્સવ અને યજ્ઞોપવિત્ર આજે યોજાયો. તળાજા તાલુકાના પીપરાલા ગામે સત્સંગ સમાજ દ્વારા ભાગવત સપ્તાહની સાથોસાથ સેવાના પ્રકલ્પ રૂપે આજે પીપરલા ગામે શાનદાર સમૂહલગ્નોત્સવનું અને યજ્ઞોપવિત્રનું ભવ્ય આયોજન યોજાયું હતું. ભાગવત કથાની પાવન સફરમાં તારીખ સત્યાવીસ જાન્યુઆરીના રોજ સદગુરુ બ્રહ્મચારી શાસ્ત્રી સ્વામી જ્ઞાન પ્રકાશાનંદની પ્રેરણાથી પીપરલા ગામના આંગણે આજે પાંચમો સમૂહલગ્નોત્સવ અને બારમો યજ્ઞો પવિત્ર મહત્વનો મુકામ બની રહેશે અને કથાની દિવ્યતાને વધુ મહિમાવંત બનાવશે, જેમાં પરમ પૂજ્ય એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નગેન્દ્ર પ્રસાદજી મહારાજ વડતાલ આ પ્રસંગે પીપરાલાના આંગણે પધારતા આનંદ મંગલ છવાયો હતો. જેમાં શ્રીજીવાડીના પટાંગણમાં શ્રી જીવરાજભાઈ કુબેરભાઈ બારૈયા પરિવાર દ્વારા આયોજિત સમૂહલગ્નમાં દસ જેટલા યુગલો દ્વારા જીવનપથ પર સાથે ચાલવાના વચન આપવામાં આવશે અને એકસો પચીસ યજ્ઞો પવિત્ર દ્વારા બટુકો નવું જીવન મળશે. આગેવાનો દ્વારા આયોજિત આ સમૂહ લગ્નોત્સવ અને યજ્ઞો પવિત્ર પાલીવાલ સમાજ માટે સમરસતાનું ઉદાહરણ પૂરું પાડે છે. આ સમૂહ લગ્નોત્સવમાં યુગલોના સગાવહાલા ઉપરાંત અનેક શ્રેષ્ઠીઓ અને મહેમાનો નવપ્રણીત યુગલોને આશીર્વાદ આપવા ઉપસ્થિત રહેશે. SAMRAT SAMACHAR તળાજા.